ઘણા એવા પેશન્ટ આવે છે કે જે સામેથી જ કહે છે કે મને vitaminb12ની ખામી હોય એવું લાગે છે, મને રિપોર્ટ લખી આપો. ખૂબીની વાત એ છે કે આવા 10માંથી 9 લોકોને તો રિપોર્ટ ડેફિશિયન્સી બતાવતો આવે જ છે. vitaminb12ની ઉણપ છે, જાતે નક્કી કરી લે છે અને મેડમ 3 મહિના થઈ ગયા છે, મને પાછો 5 ઇન્જેક્શનનો કોર્સ કરી આપો અથવા vitaminb12ની દવા લખી આપો. ઘણા લોકો તો vitaminb12ની દવા 3 મહિના, 6 મહિના અથવા તેથી પણ વધારે સમય સુધી ચાલુ રાખતા હોય છે. મેડિકલ સ્ટોરમાંથી જાતે જ લઈ લે છે અને ચાલુ રાખે છે. તો શું છે આ vitaminb12 કે હવે ઘરે ઘરે જાણીતું છે અને તેના એવા કયા લક્ષણો છે અને તેની સારવાર અથવા તો તમે કેવી રીતે એને કાયમ માટે vitaminb12ની ડેફિશિયન્સીમાંથી બહાર નીકળી શકો તે વિશે આજે જોઈએ. નમસ્કાર, હું ડૉક્ટર પૂજા કોટક, રાજકોટ, ગુજરાતથી. ચાલો આજે વાત કરીએ vitaminb12 ડેફિશિયન્સીની. અત્યારના સમયમાં એક વાત ખૂબ પ્રચલિત છે કે ભાઈ તમે શાકાહારી છો તો તમને B12 ક્યાંયથી નહીં મળે અને તમારે એના માટે માંસાહારનો જ સહારો લેવો પડશે. આ વાત બિલકુલ ખોટી છે. કોઈ પણ વ્યક્તિ આ વાતનો સહારો લઈ અને માંસાહાર તરફ ન વળે. વેજીટેરિયન્સ માટે પણ B12 મેળવવું ખૂબ જ સરળ છે. તે ખોરાકમાંથી પણ મળે છે અને તે આપણા શરીરમાં રહેલા આંતરડામાં ગુડ બેક્ટેરિયા જે vitaminb12 ખૂબ સારી રીતે બનાવે છે. એક સ્વસ્થ વ્યક્તિમાં vitaminb12નું બ્લડમાં તેનું પ્રમાણ 200થી 400 પિકોગ્રામ પર ml હોવું જોઈએ અને તેની દરરોજની જરૂરિયાત કેટલી છે? તો તેની દરરોજની જરૂરિયાત 1.8 to 2.4 microgram per day હોવી જોઈએ. છેલ્લા 20 વર્ષથી લગભગ આ vitaminb12 શબ્દ વધુ સાંભળવા મળે છે. ત્યાં સુધી આ vitaminb12 ક્યાં હતો? બીજું, vitaminb12 આવ્યો ક્યાંથી? અત્યાર સુધી જાણીતો હતો vitamin B complex. તો vitamin બી કોમ્પ્લેક્સ એટલે જુદા જુદા vitamin બીના સમૂહો. આ vitamin બીના સમૂહમાં જ vitamin B6, B10 આ બધાની સાથે જ B12 પણ વણાયેલો હતો. તે જુદો થઈને શા માટે આવ્યો અને આટલા બધા તેના સિમ્ટમ્સ કે જેથી કરીને હવે વ્યક્તિ ખુદ નક્કી કરી શકે કે તેને vitaminb12 ઓછું છે, તો એવા કયા કારણો બન્યા? vitaminb12ની પાછળ જોવા જઈએ તો સૌથી પહેલી કારણમાં મેટાબોલિઝમ એટલે કે ચયાપચયની ક્રિયા.
આ વસ્તુ સૌથી પહેલાં ભાગ ભજવે છે. બહારનું ખાવાનું છેલ્લા 20 વર્ષોમાં વધ્યું છે અને જેને કારણે વ્યક્તિની પાચન શક્તિ નબળી પડતી જાય છે. vitaminb12નો સીધો સંબંધ આંતરડા સાથે રહેલો છે. હવે જ્યારે ખોરાકનું પાચન ઓછું થાય છે અથવા તો જ્યારે તેને ગેસ થાય છે, અપચો થાય છે, કબજિયાતને પણ રોગોનું મૂળ માનવામાં આવ્યું છે, તે સમયે આંતરડાની ક્રિયા પ્રોપર થતી નથી અને જ્યારે આંતરડાની જ ક્રિયા પ્રોપર નથી થતી તો vitaminb12 બનવાની વાત ક્યાંથી આવે? બીજું કારણ છે સ્ટ્રેસ લેવલ. સ્ટ્રેસ લેવલ પણ એક સમયે જ્યારે સમજવામાં પણ એમ લાગતું હતું કે સ્ટ્રેસ એટલે શું, એના બદલે અત્યારે પીક ઉપર છે. vitaminb12ને શા માટે સ્ટ્રેસ સાથે સીધો સંબંધ છે? અત્યારે પૂછવામાં પણ આવે છે કે ભાઈ, તમારે વધારે પડતું ટેન્શન છે, વધારે પડતો સ્ટ્રેસ છે, ઊંઘ પ્રોપર નથી આવતી, વધુ વિચારો આવે છે, તો તમારું vitaminb12 કાયમ માટે ઓછું રહેશે. તો શા માટે vitaminb12ને આંતરડા સાથે શા માટે સીધું જોડી દેવાયું છે? તમે જોયું હશે કે ઘણા બાળકો પરીક્ષાના દિવસોમાં ફરિયાદ કરે છે કે પેટમાં દુખે છે અથવા ઝાડા થઈ ગયા છે. એ સમયે તે પરીક્ષાનો સ્ટ્રેસ અનુભવે છે. સ્ટ્રેસને કારણે vitaminb12 ઓછું થાય છે, કારણ કે આંતરડા સાથે તેને સીધો સંબંધ છે. ત્રીજી વસ્તુ આવી પાણીની. વોટર પ્યોરિફાયરનો ઉપયોગ વધતો ગયો. હવે તો ત્યાંથી પણ એક સ્ટેપ આગળ ડાયરેક્ટ બોટલ જ પીવામાં આવે છે. પ્લાસ્ટિકની બોટલમાં લીધેલું પાણી સૌથી વધારે પ્યોર માનવામાં આવે છે. એક સમયે પાણીને, વરસાદના પાણીને સંગ્રહ કરી રાખવામાં આવતો અથવા અમુક પરિવારો તો એવા પણ જોયા છે કે જે પાણીની અંદર ગાયના છાણની રાખ વપરાવીને પ્યોરિફાય કરે છે. હજી પણ એવા ઘરો છે કે જ્યાં ફટકડીથી પ્યોરિફાય કરવામાં આવે છે અને સૌથી સરળ રસ્તો પાણીને ઉકાળીને તેને હળવું બનાવીને પીવામાં આવે છે. જ્યારે પ્યોરિફાયરથી થયેલું પાણી ભારે બને છે અને તે આંતરડામાં પચવામાં તકલીફ ઉત્પન્ન કરે છે, જેના કારણે આંતરડાની જે વલી હોય છે તેમાં રહેલા બેક્ટેરિયા શૂન્ય થઈ જાય છે, મૂર્છિત થઈ જાય છે અથવા ક્યારેક તે નાશ પામે છે અને તેના કારણે vitaminb12 બનવાની પ્રોસેસ ત્યાં અટકી જાય છે. આ બધા કારણોથી vitaminb12ની સમસ્યા અત્યારે એમ કહી શકાય કે રાફડો ફાટ્યો છે. ઇન્જેક્શન 3-3 મહિને લેવા પડે છે, 5 ઇન્જેક્શનનો કોર્સ કરવો પડે છે અથવા તો સતત vitaminb12ની ગોળી લેવી પડે છે. તો જોઈએ તેના લક્ષણો શું છે.
vitamin B12ની ઉણપ છે તે કયા લક્ષણો ઉપરથી આપણે ઓળખીશું? vitamin B12ની ઉણપમાં સૌથી મહત્વનું લક્ષણ છે કે કારણ વગર વીકનેસ લાગવી. ખોરાક પણ સમયસર લેવાતો હોય છતાં પણ વીકનેસ લાગે છે, અથવા તો કોઈ કામમાં મન નથી લાગતું, ક્યારેક ચક્કર આવે છે, ક્યારેક હાથ પગના તળિયામાં બળતરા થાય છે, કારણ વગરે શ્વાસ ચડતો હોય તેવું ફીલ થાય છે, અથવા તો મૂડ સ્વિંગ થાય છે, ટિંગલિંગ સેન્સેશન એટલે કે એવું એક નર્વસ સિસ્ટમ સાથે જેને કનેક્શન છે એવું એક નાનકડું લક્ષણ છે કે જેમાં કીડીઓ ચડતી હોય અથવા કંઈક ફરતું હોય, અથવા તો એવું સમજવામાં આવે કે કંઈક જીવડા નથી ઝાઝા ચડી ગયા ને હાથ પગમાં, તેવું લક્ષણ પણ આમાં ખાસ ફીલ થતું હોય છે. તેની અંદર વધુમાં વધુ તો મોઢામાં ક્યારેક ચાંદા પડતા હોય અથવા તો વારંવાર ચાંદા પડવા, આ પણ તેમાંનું એક ખાસ લક્ષણ છે. તેમાં ક્યારેક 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 કોઈક કેસમાં આંખોમાં વિઝન પ્રોબ્લેમ એટલે કે આંખોમાં તકલીફ થાય છે, દૂરનું જોવામાં અથવા તો નજીકનું જોવામાં. ક્યારેક એન્ઝાયટી ફીલ થાય છે, ક્યારેક ડિપ્રેશન જેવું લાગે છે, સમયસર વ્યવસ્થિત ઊંઘ નથી આવતી. ટૂંકમાં કહીએ તો બધા જ લક્ષણ એવા છે કે જેમાં વ્યક્તિને મજા ન આવે અથવા આ શબ્દ ખાસ બોલે કે કાંઈ મજા નથી આવતી, એને થાક લાગવો એનું સૌથી મેઇન લક્ષણ છે. હવે તેની આપણે Treatment જોઈએ તો સૌથી પહેલો આહાર દૂધ અને દૂધમાંથી બનતી વસ્તુઓ, એટલે કે દૂધમાં vitaminb12 આપણને જે આપણી જરૂરિયાત છે તેનું 50% મળી રહે છે. બીજી વસ્તુ છે દહીં, અને દહીંમાં પણ ખાસ તેમાંથી દહીંનું નીતર્યું પાણી કહેવાય, એને મસ્તુ આયુર્વેદમાં શબ્દ વપરાય છે, જે દહીંના નીતર્યા પાણીમાંથી મળી રહે છે. અત્યારે નહીં, પહેલાંના સમયથી, જેનો અત્યારે ગટ Health માટે વારંવાર તમે શબ્દ સાંભળ્યો હશે, કાંજી પ્રયોગ. તેમાં રાત્રે બનાવેલા રાંધેલા ભાતને પાણીમાં પલાળી અને સવારે તેમાં દહીંનું નીતર્યું પાણી અથવા તો દહીં નાખીને ખાવામાં આવે તો આ બેસ્ટ સોર્સ છે. એમાં બે વસ્તુ થાય છે, એક થાય છે ફર્મેન્ટેશન એટલે કે આથો આવે છે, અને બીજું છે એમાં ઉપયોગમાં આવતું દહીં. હવે આથાવાળી વસ્તુ ખાવાથી પણ ગટ Health બહુ સારી રહે છે. તો જ્યારે નેચરલ આથો આવે છે તેની અંદર સોડાનો ઉપયોગ નથી થતો, લીંબુના ફૂલનો ઉપયોગ નથી થતો, અને તેવી રીતે બનાવેલો જ્યારે આથાવાળો ઢોકળા, હાંડવો, ઈડલી આ બધી વસ્તુ ખાવાનો જે થોડા થોડા દિવસે આપણે આપણી રસોઈમાં રિવાજ હતો, તે ખૂબ જ સારી રીતે વણાયેલો હતો, તેનાથી પાચન શક્તિ ખૂબ સારી થાય છે આવું કહેવાતું, કારણ કે તેનાથી આપણા આંતરડાની Health એટલે કે ગટ Health ખૂબ સારી થાય છે. હવે રહ્યું અંકુરિત ધાન્ય. હવે અંકુરિત ધાન્યમાંથી પણ vitaminb12ની માત્રા મળી રહે છે. બીજી વસ્તુ છે પનીર. પનીર ખાવાથી પણ vitaminb12 સારી માત્રામાં મળે છે. આ બધી વસ્તુની સાથે સાથે એક બીજી વસ્તુ છે જે જોયું હશે કે ચોમાસા દરમિયાન જ આંતરડાને પ્રોબ્લેમ થાય છે. ડાયરિયા સૌથી વધારે થતા હોય તો જ્યારે ઉનાળો પૂરો થાય અને ચોમાસું શરૂ થાય ત્યારે થાય છે. ઉનાળામાં આવતી કેરી, કેરીના ગોટલા સૂકવવાનો રિવાજ અને તેમાંથી બનતો ગોટલીનો મુખવાસ, આ જે પ્રથા ગોઠવાયેલી છે તે ખૂબ જ કારણસર ગોઠવાયેલી છે. ગોટલીમાંથી સૌથી સારું vitaminb12 પ્રાપ્ત થાય છે, તેથી જ ગોટલીના મુખવાસને પાચન સાથે જોડીને લેવાનો આપણે રિવાજ છે, જે ચોમાસા દરમિયાન સૌથી વધુ લેવાતો હોય છે. અમુક ફળમાં પણ vitaminb12 સારી માત્રામાં મળે છે, જેથી કરીને હવે વેજીટેબલ્સની સાથે સાથે ફ્રૂટનો ઉપયોગ, જેમાં બ્લુબેરી છે, પછી મશરૂમ છે, મશરૂમને પણ સ્થાન જો ઘણા લોકો આપતા હોય છે તો મશરૂમમાં પણ vitaminb12 સારી માત્રામાં મળે છે. એવી ક્યાંય વાત નથી આવતી કે ભાઈ માંસાહાર જ કરવો જોઈએ. ભરપૂર માત્રામાં વેજીટેબલ્સમાંથી, ફ્રૂટ્સમાંથી, milk માંથી અથવા તો કાંજી બનાવીને ઘણી બધી રીતે vitaminb12 મળી રહે છે. તો vitaminb12 કાયમ માટે સારું રાખવા માટે અમુક અમુક નિયમો પાળવા જોઈએ. ઘરનો બનાવેલો ખોરાક ખાસ લેવો જોઈએ, સ્ટ્રેસ ફ્રી રહેવું જોઈએ, ઊંઘ સારી રીતે કરવી જોઈએ. પાણી પણ જો ઉકાળીને કાયમ માટે પીવામાં આવે તો અડધો પ્રોબ્લેમ તો ત્યાં જ પૂરો થઈ જાય છે. તો vitaminb12ને કાયમ સારું રાખવા માટે આપણે આપણી લાઈફમાં અમુક અમુક અંશે ફેરફાર કરી અને vitaminb12ની કમીમાંથી અથવા vitaminb12ની વધુમાં લેવાતી ટેબ્લેટ્સ અથવા તો તેના ઇન્જેક્શનોમાંથી છુટકારો ચોક્કસપણે મેળવી શકીશું. ફરીથી નવી માહિતી લઈ આપની સમક્ષ આવીશું અને નવી નવી માહિતી માટે થઈને અમારી આ ચેનલને ચોક્કસપણે સબસ્ક્રાઈબ કરજો અને આ માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચે તે આપ સૌની એક નૈતિક જવાબદારી છે. આયુર્વેદની સારી સારી માહિતી માટે અને સાચા જ્ઞાન માટે થઈને લોકો સુધી આ માહિતી ચોક્કસપણે પહોંચાડજો. નમસ્કાર, thank you.